ધારી નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભયંકર આક્રોશ. સ્ટ્રીટ લાઇટ, પાણી વિતરણના પ્રશ્નો અને ગંદકીના સામ્રાજ્યથી ફેલાયેલું ધારી શહેર. મેઇન બજારમાં પીવાના પાણી, રસ્તા ઉપર જાણે ચોમાસાનું સામ્રાજ્ય હોય તેવા દ્રશ્યો. ભગવાનના ભરોસે ચાલતી ધારી નગરપાલિકા.
જય ગુરુદેવ, જય જીનેન્દ્ર. મારું નામ અજય કુમાર સુંદરલાલ મડિયા, રહેવાસી ધારી હતું. હાલ અમે મુંબઈ છીએ. અમારા ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ છે. તો આની કરતાં ધારી ગ્રામ પંચાયત હતી એ અમને એમ લાગે સારી હતી, રોજ તો સાફ થતું. અત્યારે નગરપાલિકા થઈ છે પણ જ્યાં જોવે ત્યાં કચરા કચરા કચરા. આની પહેલાં મેં એક રીલ બનાવી તો કાચું પાણી બહુ ઢોળાતું, એટલે અમે જૈન લોકો કાચા પાણીના વિરોધી હોય તો ઘરે ઘરે જઈને હું કહી આવ્યો, હું પોતે કહેવા ગયો, મારામાં આ ન આવે છતાં મેં મારા રિક્વેસ્ટ કરી બધાને કે તમે ચાલુ જ્યારે પાણી આવે ત્યારે તમે સંડાસની અંદર આ નળી મૂકીને પાણી ઢોળો છો, આ તમને કેટલું પાપ લાગે છે. અને એ લોકો સુધરી ગયા. પણ ધારી ગામના હોદ્દેદારો એને હજી શું પગાર જ ખાલી ખાવાનો છે? કોઈ જાતની કોઈ જવાબદારી છે જ નહીં. ધારી તાલુકા અત્યારે ગુજરાતમાં થઈ છે નગરપાલિકા, પણ મને એમ છે નગરપાલિકા ગુજરાતમાં થઈ બહુ અમને એમ લાગે કે દુઃખની વાત છે. પેલા અમે એમ સમજતા કે ધારીમાં નગરપાલિકા થઈ તો હવે સારી સુવિધા મળશે, પણ દિવસે દિવસે ધારીની હાલત એકદમ બગડતી જાય છે. તો આને માટેના જે કોઈ લોકો જવાબદાર હોય એને હું આ એક રીલ બનાવી અને જાગૃત કરું છું. પછી હું તો મુંબઈ બેઠા બેઠા બધું કરી શકું છું, સમજી જાજો. અમિત શાહ જો અમારા છે, હર્ષ સંઘવી અમારા છે, અમારા નાના ભાઈઓ છે, અમારું કામ કરે જ છે મુંબઈમાં. અને મુંબઈમાં અમે જો નેવું માળના ટાવર બનાવતા હોય તો ત્યાં અમને તકલીફ પડતી જ હોય, પણ અમે પ્રેમથી ત્રણ વાર સમજાવીએ ત્યાંના આજુબાજુના લોકોને, ત્યાંના હોદ્દેદારોને કે સાહેબ આ થોડું કરવાનું છે, અને ઈસી મિનિટે કામ થઈ જાય. અને અહીંયા જેને હું હું નગરપાલિકામાં આની પહેલાં ગયો હતો ત્યારે પિન્ટુભાઈ મકવાણાએ મને કીધું મારી પાસે ટાઈમ નથી. એટલે આ અમને જવાબ જો આવી રીતે આપતા હોય, આટલા અમે મોટા નથી, અમે તો નાના છીએ, ધારીમાં નાના રહેવાના છીએ. અમે ગુરુદેવના ભાઈ તરીકે એને રિક્વેસ્ટ કરવા ગયા કે પિન્ટુભાઈ જરાક આ તમે સાફ કરાવો. તો ત્યાંના નગરપાલિકાના હોદ્દેદારો અત્યારે એટલા બધા એને હવા આવી ગઈ છે, એ હવા અમે નીકાળી દેવાની અમારી તાકાત છે. પણ અમારા બાપ દાદાનું ગામ છે, અમારા નાનો ભાઈ જૈન સાધુ થઈ ગયા છે, એટલા માટે અમે આ અમારો શસ્ત્રનો ઉપયોગ નથી કરતા. તો મહેરબાની કરીને આ સાંભળી અને ધારી સ્વચ્છ થઈ જવું જોઈએ, નકર પછી તમે કહેતા નહીં કે આ જૈનના દીકરાઓએ શું કર્યું. જૈનનો દીકરો બધું કરી શકતો હતો. આજથી પાંત્રીસ વર્ષ પહેલા ધારીમાં અનાજ, કોઈ જાતનો કોઈ માણસને ચોપડા આ તે બધું અમે આપતા હતા. ધારીનો પાંત્રીસ વર્ષ પહેલાનો ઇતિહાસ જોઈ લ્યો. પણ ધારીની કમનસીબ છે કે અહીંથી બધા જૈનો પોતાના ધંધાર્થે મુંબઈ, કલકત્તા, બેંગ્લોર, અમદાવાદ, સુરત વયા ગયા છે વ્યવહારિક કામ માટે. તો હવે જાગો ધારી, જાગો. તમારે કાંઈ પણ કામ હોય તો મારા ત્રણેય નંબર તમારી પાસે છે જ. ગમે ત્યારે મને ફોન કરવાની છૂટ છે. હું ડે નાઇટ મુંબઈમાં કામ કરું છું. મારી ઓફિસ બોરીવલી વેસ્ટમાં છે, ઇન્દ્રપથ શોપિંગ સેન્ટરમાં વન સેવન સેવન, અને ઈસ્ટમાં છે મહાકાળી માતાજીનું મંદિર, મહાલક્ષ્મી બિલ્ડિંગ, અને દુકાન નંબર આઠ અને નવ, ત્યાં તમને રહેવાની, ખાવાની બધી સગવડ છે. તો એકવાર મુંબઈમાં આવો અને અમારું કામ જોવો કે મુંબઈમાં જો અમે કામ કરતા હોય તો અમે ધારીમાં કરી શકીએ, પણ અમને એક નડે છે કે અમારી જન્મભૂમિ છે. જન્મભૂમિમાં અમે કાંઈક ન કરીએ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરવાળા આટલી મોટી સ્કૂલ ધારીને આપે છે, તો એનો ઉપયોગ કરો. તમે મંદિરે દર્શન કરવા જાઓ. આવડું મોટું મંદિર બની ગયું છે આપણું. તો હવે વધારે હું કાંઈ કહેતો નથી. નગરપાલિકાવાળા સત્તાધીશો જાગી જાજો. હવે અમે મુંબઈ બેઠા બેઠા કરશું. જય ગુરુદેવ.